Junagash જિલ્લાના માળિયા હાટીના તાલુકાના મેઘલ નદી પર આવેલો આશરે ચાલીસ વર્ષ જૂનો પુલ હાલ જર્જરિત સ્થિતિમાં છે, જેના કારણે સ્થાનિક ગામ લોકો અને ભાજપના આગેવાનો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી. આ પુલ સાસણગીર જવાનો મુખ્ય રસ્તો છે, જેના પર રોજ હજારો પ્રવાસીઓના વાહનો પસાર થાય છે. ગામ લોકોના જણાવ્યા મુજબ પુલ નીચેના ભાગમાંથી પોપડા ઉખડી રહ્યા છે, લોખંડ દેખાઈ રહ્યું છે અને વાહનો પસાર થતા વાઇબ્રેશન થાય છે. ઉપરાંત પુલની બંને બાજુની રેલિંગ પણ નબળી હોવાથી અકસ્માતનો ભય રહેલો છે. આ ગંભીર મુદ્દે ભાજપના આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી, જેમાં તેમણે પુલના રિપેરિંગ અથવા નવો પુલ બનાવવાની માંગ કરી. આગેવાનોનો ઉદ્દેશ સ્થાનિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે સરકારને સજાગ કરવાનો છે. પુલની હાલની જર્જરિત સ્થિતિને જોતા ભાજપની આ રજૂઆતને ગંભીરતાથી લેવામાં આવી હોવાનું જણાય છે અને આગામી સમયમાં મુદ્દે કાર્યવાહીની અપેક્ષા રાખવામાં આવે છે.
ત્રીસથી ત્રીસ વર્ષ, ત્રીસેક વર્ષ ઉપર થઈ ગયો છે. આમ તો બ્યાસી કે સિત્યાસીમાં, બ્યાસી કે સિત્યાસીમાં થયો તો આ પુલ.
ચાલીસ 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 વર્ષ.
બહુ પાકો નથી ખ્યાલ, પણ બ્યાસીમાં લગભગ ફ્લડ આવ્યું ને ત્યારે થયો હતો.
આ સાસણના મેન હાઈવે ઉપર પુલ આવેલ છે. એ અતિશય જર્જરિત હાલતમાં હોય, ચાલીસ વર્ષ પહેલાં બનેલ હોય, બરોબર. નીચે અત્યારે ગાબડા પડેલ છે અને મોટા વાહનો પસાર થાય એટલે પુલ આખો વાઇબ્રેટ થાય છે. એટલે અમે ધારાસભ્યથી, સંસદ સભ્યથી અને સરકારમાં રજૂઆત કરશું કે આ પુલ વહેલી તકે ચાલુ થાય ને વહેલી તકે સારું રિપેરિંગ કામ અથવા નવો બનાવવો પડે.
કે સાસણ જતો રસ્તો ખૂબ વ્યસ્ત રસ્તો હોય, ખૂબ મોટા વાહનો નીકળતા હોય અને આ પુલની અંદર અંદર ખૂબ જર્જરિત થઈ ગયેલો હોય, તો વડોદરાની અંદર જે દુર્ઘટના બની આવી કોઈ ઘટના ન બને એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે જે કાંઈ આમાં રિપેરિંગ થતું તો રિપેરિંગ, અને જો નવો બનતો તો નવો, પણ આવી દુર્ઘટના બને એ પહેલાં તંત્ર જાગૃત થાય અને.